અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
ઓડિશામાં બળાત્કાર અને ત્યારબાદ હત્યા કરનાર આરોપીઓએ સુરતમાં કપડાં સીવડાવ્યા હોય, જેથી આરોપીઓને ઝડપી પાડવામાં સુરત પીસીબીની ટીમને સફળતા મળી હતી. તેર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ઓડિશાના કટક જિલ્લાની કથજોડી નદી કિનારા પાસેથી એક અજાણી મહિલાની લાશ મળી આવી હતી, જેની સ્થાનિકો દ્વારા કંડરપુર પોલીસને જાણ કરાઈ હતી. ઘટના સ્થળે પહોંચીને પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી અને મહિલાના શરીર પર ગંભીર ઇજાના નિશાન મળી આવ્યા હતા. તો મહિલાની લાશ પાસેથી એક ટેલરનો ટેગ મળ્યો હતો, જેના પર ગુજરાતીમાં લખાય છે તે રીતે ત્રણ લખ્યું હતું. જેથી ઓડિશા પોલીસે ગુજરાત પોલીસનો સંપર્ક કર્યો હતો. તો સુરત પોલીસ કમિશનરે પણ પીસીબીને તપાસ માટે આદેશ આપતા પીસીબીની ટીમે તપાસ કરી આખરે લિંબાયતમાંથી ટેલરની દુકાન શોધી કાઢ્યા બાદ આ હત્યા કરનાર આરોપીઓમાં એક જગન્નાથ ધ્રુરેને ઝડપી પાડ્યો હતો અને તેની પીસીબીએ ધરપકડ કરી તેનો કબજો ઓરિસ્સા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી. આમ સુરત પીસીબીની ટીમે ઓરિસ્સાના બળાત્કાર વિથ મર્ડર કરનાર આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી હતી.